ધારી શહેરમાં નગરપાલિકાની બેદરકારી ફરી એક વખત સામે આવી. ધારી શહેરમાં વાલ્મીકી નગરમાં છેલ્લા 8 દિવસથી પાણી વિતરણની કામગીરી બંધ. પાણી માટે વલખા મારતી વાલ્મીકીનગરના રહેવાસીઓ. અગાઉ પણ રેઢિયા ઢોરનો ત્રાસ, ગામમાં ગંદકીનો ગંજ, સફાઈ કામદારોના પગાર, પાણી વિતરણની કામગીરી જેવી અનેક બાબતોથી નગરપાલિકા પ્રખ્યાત છે. છેલ્લા 8 દિવસથી ધારીના વાલ્મીકીનગરમાં પાણી વિતરણ ન થતાં લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નગરપાલિકા દ્વારા બસ એક જ જવાબ, લાઇન તૂટી ગયાને લીધે પાણી વિતરણ થતું નથી. તો શું લાઇન રિપેરિંગ ન થશે કે લોકોને પાણી વિતરણ નહીં થાય, જેવા અનેક સવાલો ધારીના વાલ્મીકીનગરના રહેવાસીઓ કરી રહ્યા છે. વાલ્મીકીનગરના રહેવાસીઓએ વિનંતી કરી શકે બને એટલું વહેલું પાણી વિતરણ કરવામાં આવે. અશોક મણવર, અમરેલી.
શું નામ તમારું?
ઉમેશભાઈ ચાવડા.
શું પ્રશ્ન છે તમારો?
અમારે પાણીનો પ્રશ્ન છે. આ 10 દિવસ થયા, 10 દિવસથી અમારા વાસની અંદર પાણી નથી આવતું અને પાણીની બહુ જ પ્રોબ્લેમ છે અમારે. અને અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ અધિકારી ધ્યાન દેતા નથી.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
10 દિવસથી પાણી આવતું નથી અમારે.
તમે રજૂઆત કરેલી?
હા, રજૂઆત કરેલી હતી. ફરજ પરના અધિકારીને ફોને અત્યારે કરેલો હતો.
હા, તો શું કીધું તમને?
એણે એવું કીધું કે તમે વાલમેનને કહો. બરોબર, વાલમેનને કીધું તો વાલમેને એવું કીધું કે અમે વાલ ખોલેલો છે પણ પ્રેશરના કારણે પાણી આવતું નથી.
તો પછી તમને હું આ પ્રશ્ન શું કે હલ થાય?
પ્રશ્ન અમારે એ કે અમારે વ્યવસ્થિત પાણી જોઈએ, પાણી અમારે આવતું જ નથી.
બરાબર.
ધારી નગરપાલિકા વાલમેન હરેશ ગોંડલિયા. આ ઋષિ સમાજમાં અત્યારે મને એ લોકોએ બોલાવ્યો છે. આ લોકોને પાણી ચડતું નથી અને પાણીનો પ્રશ્ન છે 5-6 દિવસથી. તો અત્યારે અહીંયા સંપ ને ટાંકાની બધી બંધ છે, બે મોટરો બંધ છે. અત્યારે ખાલી 3 મોટરનું પાણીનું ડાયરેક્ટ વિતરણ થાય છે. તેમાં પાણી આ લોકોને સડતું નથી, પાણી ભરાતું નથી અને પાણી આવવામાં બહુ વિલંબ થાય છે. 7:45 વાગ્યાનું મેં ખોલ્યું હતું તો આ લોકોને હજી અડધાને ભરાણું નથી પાણી અને પાણીની બહુ તકલીફ આ લોકોને છે. એટલા માટે આ લોકોએ કીધું કે ભાઈ તમે ટાંકાની વ્યવસ્થા કરો, બરાબર. મેં કીધું ભાઈ એ મારા અંડરમાં ન આવે, એ મારા સાહેબ પિન્ટુભાઈ છે અથવા ચીફ ઓફિસર સાહેબ છે એના અંડરમાં આવે. હું જોઈ શકું, હું અહીં બેસું, તમારે ભરાય નહીં ત્યાં સુધી તમ તારે હું બેસું.
તો પિન્ટુભાઈને રજૂઆત કરી તો પિન્ટુભાઈ તમને શું કીધું?
પિન્ટુભાઈ કહે કે હું અત્યારે નહીં આવી શકું, એ કહે બરાબર છે. અને એ લોકોને અહીંયા સવારે સાહેબ આવે ત્યાં આવીને રજૂઆત કરે એમ સાહેબ.